ખરેખર આ હરિયાન તો નવાઈનું ટ્રેક્ટર છે, ઓને કોઈ દાડો ટ્રેક્ટર મેલતે આવડતું જ નહીં. લે હરિયા, એ હરિયા, શિખરચી બાજુ મરી ગયો, કોઈ કહેવા વાળું જ નહીં ઓને. ખરેખર ઓનો ત્રાસ થઈ ગયો છે, ઓને કોઈ કહેવા વાળું જ નહીં. આ મેલામાં બધા માઈક આંગલી ભર્યા છે.
એ ખેગારજી, તમે હભળાવતા હભળાવતા હેડ્યા તો છો.
અલ્યા તમને અભડાવ છું તમન.
કેમ હેજી વેજી અમે શું કર્યું કેજો?
ઓમ તેટલી ગળા બીવાઈ બીવાઈ રહો લે.
કનાથી બિયાણો હું?
આ હરિયાથી.
કને કીધું હું હરિયાથી બિયાવ છું?
હું કહું છું હું.
એટલે ત્યાં દાડે મને બિયા તો ભાડે તમે કો ખાલી.
એટલે હરીથી તમે નહીં બીવાતા ને?
અરે કોઈથી નહીં, તમારાથી નહીં બિયાતો.
મારી વાત તમે જવા દો, આ હરિયાથી તમે નહીં બીવાતા?
હા, નહીં બિયાતો.
આ તો જાજો ટ્રેક્ટર સાઈડમાં કરાવજો.
ટ્રેક્ટર?
હા.
આ તે મને એકલા નડે છે, તમે નહીં નડતું, તમારો રસ્તો નહીં હોય કર તમે કહો કે.
અલ્યા તમે એના જોડે રહો છો, વધારે ગહારો તમારો છે, તમે નહીં કઈ કહેતા એને. આ વચ્ચે વચ્ચે મિલીને જતો રહ્યો છે.
હા, એટલે મને એકલા નડે છે, બધાને નડે છે. તમારે કેવું તો નહીં ના બિયાતા હોય તો.
અરે મેં તો હાલા જ એના ટવકા પાડ્યા પણ એનો બહાર ના આવ્યો, અને જો બહાર આવ્યો હોત ની તો ભાજી પડતો કરો તેને.
હા, તે જો ઘરમાં ઊંઝો થશે ના બિયાતા હોય તો.
કયો કયો, તમે શાંતિ રાખો, તમે તો નીકળી કોલ્યા, તમે બીવાઈ બીવાઈ મરી જાઓ.
બિયાતા નહીં ખેગારજી, હાલ કહેવા તો તમને ઝઘડો થઈને ઉભો રહે હમણાં હાલ.
બસ તાણી, મને એ વાતની બીક લાગે છે, ખોટો ઝઘડો હું કરવા કરું હું એ તાણી.
અને મને એકલા ચો નડે છે હોય કણ, હવને નડે છે.
બસ તાણી ભોગવો જો.
હા, તે તમે ભોગવો.
યાર હું કહું છું કે મને પોટકો બજાલો બજાલો, તો મારો અડધો છે ને મોનતો નહીં, ડાયરેક્ટ મેલાઈ દીધો પોટકો. શું કરવાનું? છોકરો કરી રહ્યો છે હવે.
ફૂમતા કાકા, શું થયું?
એ બલ્લુ ઉભા રહેજે, ઉભા રહે.
પોટકો પડી ગયો શું?
હા હા, મેલાવજી.
હા ફૂમતા કાકા, પોટકો તો મેલાવું, પણ મારે તમને એક વાત કહેવી છે.
હે અલ્યા ભાઈ, કોઈ વાત કરવી નહીં, તું આ પોટકો મેલાવજે મને.
અરે પોટકો તો મેલાવું છું, પણ હું શું કહું છું કે તમારે આ ઉંમરે સારી લેવી પડે છે.
હે એટલે કેમ?
અરે ફૂમતા કાકા, તમને શરમ આપી જોવે.
કેમ?
અરે આરામ કરો હવે.
અલ્યા બલ્લુ, એવું નહીં, આમાં વાત કેવી છે ખબર છે કે આરી ઉંમરે હું ઘેર બેસી રહું ને તો મારું શરીર અકળાઈ જાય, એટલે છે ને થોડું ઘણું કામ કરતું રહેવું પડે એમ.
વાહ ભાઈ વાહ, ખરેખર ખોટું બોલવાની તો હદ હોય.
કેમ?
તમે સાર ના લઈ જાઓ ને ઘેર તો છોકરાની બહુ તમને ખાવાય ના આલે.
હે
આમાં તમારી કહાની બધી ખબર છે હો, કોઈ કીધા જેવું નહીં.
મેલાવજે યાર પોટકો યાર, મેલાય.
એટલે આવું યાર જૂઠું કોઈના જોડે બોલશો નહીં.
હારું હારું,
જવા દ્યો, ફેર પડે ના.
હા હા, નહીં પડે.
શું કરવાનું, શું કરવાનું, શું કરવાનું હવે? ખરેખર આ વાનું ટ્રેક્ટર કોક છે ને ચોક જઈને નાખાયું હોત ને તો ઘણું સારું હતું એમ. એક દાડો મારો છે છોટું મેલતો નહીં. શું કરવાનું હવે? હરીભાઈ, એ હરીભાઈ, એ બહાર આવો.
ચમ ભૂમતા કાકા બોઘા પાડી રહ્યા છો?
બોઘા પાડે એવું તો તમે છે ને કરીને મેલો છો રસ્તામાં, એટલે બોઘા પાડા છે લ્યા.
એટલે શું કર્યું મેં? હા,
આ ટ્રેક્ટર થોડું સાઈડમાં મિલતા હોય તો શું વધો આવે એમ?
અરે ભૂમતા કાકા, સાઈડમાં તો છે.
પણ આ બાઈક ચો રહીને કાઢો, આ તો હેરાન થશે અમી.
ખરેખર ભૂમતા કાકા, કોઈ ટ્રેક્ટર નડતું નહીં, તમને જ ખાલી નડે છે.
એ નડવામાં તો બધાને નડે છે, પણ કોઈ કઈ નહીં કહેતું. હું કહી દઉં છું તરત.
બાઈક નહીં ન્યા કરતું?
ના.
લાવ, હું ગાડી આલું, આગારો.
એટલે ટ્રેક્ટર તમે થોડુંક ઓમ લે હો તો શું વધો આવશે?
અરે તમને બાઈક ગાડી આલું, શું કા ચિંતા કરો છો? ખોટો શેલ મારી હું ડીઝલ બાળું? આગારો.
એટલે અમારે હોય કણ પેટ્રોલ બળે એનું શું ભાઈ?
નહીં બળે પેટ્રોલ, આગારો. તમે તાર પોટકો મેલી લ્યો. હવે પકડી લેજો હો, હું ગાડી આલું. હા, લ્યો, આ શેલ રૂપાળું ના નીકળી ગયું.
ખરેખર નેકળી તો એક દાડો તું જાય ગોમમાંથી લે. હા.
લ્યો, હવે કઈ ચિંતા ખરી?
કશું ચિંતા નહીં, કશું ચિંતા નહીં. ખરેખર હળગી ગયું હોત ને તો સારું હતું એમ.
શું હળગાવું છે?
હે?
હે?
એટલે વાત છે આ તો એમ.
એટલે ભૂમતા કાકા, મને કહેજો જે કેવું હોય, ટ્રેક્ટર ને ના કહેતા મહેરબાની કરીને હો.
હે? અરે ટ્રેક્ટરને
ખબર છે મને ટ્રેક્ટર કેટલું વાલું છે.
ટ્રેક્ટરને કોઈ નહીં કહેતો, ટ્રેક્ટરને કોઈ નહીં કહેતો ભાઈ.
હા, જે બોલે વિચારી વિચારીને બોલજો એમ.
વિચારી વિચારીને તો સારું સારું.
હા, મોણા જોઈ જોઈને બોલાય, ખબર છે ને?
ઓવે ઓવે.
હા, એમ.
શું કરવાનું હવે? ચાણી હારી હેરાનગતિઓ મટશી.
એ ફૂમતાઈ, કેમ આવા ખેલ કર્યા છે?
અલ્યા, તમારા દખે આવા ખેલ કર્યા છે, મને શોખ નહીં થતો લે બાસ કઈ હો.
તમારા દખે માઈક આંગલ્યો કોઈને કોઈ કઈ નહીં કહેતા તમે. તમારામાં તાકાત નહીં કોઈ રીતની લ્યા.
અરે ફૂમતા, એમાં તાકાતની વાત ચો આવે છે? તમે ખેલ કાઢીને હેડે આવો છો, તમે ચેડે મેલતા જોર આવે છે.
ઓહ તારી, મને જોરાવે છે એમ?
જોર જ આવે છે તાણી.
એટલે આ ખેલ તો જે કાઢે છે ને એને કહો ઉવે, આ રસ્તા વચ્ચે વચ ટ્રેક્ટર મેલીને જતો રહેશે, એને ચમ કોઈ નહીં કઈ કહેતા લ્યા.
હા, તે તમને નડતું હોય તો તમે કોકી.
હું તો કઈ ના આવ્યો, હાલ કઈ ના આવ્યો, અને ના બોલવાનું બોલી નહીં આવ્યો. આ બંકો છે ને આ દાડાવ દિયા ગમે એવો હોય ને તો પાછો નહીં પડ્યો.
હા, તે અમે પાછા નહીં પડતા તો ટ્રેક્ટર લઈ લીધું છે વચમાંથી એની.
એ તો બરોબર છે બધું. હવે કશું લેવડાયું નહીં.
લેવરાઈ ના ટ્રેક્ટર વચમાંથી તો લેવરાવું તું તને ખબર પડે.
શું કરવા ભાઈ? હે હડકતું મકાન મારે શું કરવા ભાડે લેવું પડે?
તો અમે શું કરવા તાર ભાડે લે?
તો બસ તાણી મારે કાંગલીઓ મરી તો મરી લ્યા.
તાણી સારી વગર તો ઘેર ખાવાય હાલતા નહીં ને અમારી પર રીહો ઘાટે છે.
ખરેખર બધાને ખબર પડી ગઈ યાર, શું કરવાનું મારે?
ના તો બાઈક ને બધું વેચી મારો.
કશું નહીં શકતું.
આ ઉંમર હવે નહીં સારું લાગતું.
દાખલા હોય છે ભાઈ.
ભાઈ રાવણામ ક્યાં દાડ બેસો?
મારે કાંગલી જાતું હતી દા. હા ઓવે.
માઈક આંગલી તમે છો આયા તો કોકની રી કોક ના પર કાઢવાની લ્યો.
અભા, અમે તો ચકરી ખરા કી, અમને કોઈ ખબર નહીં પડતી, તમે બહુ હોશિયાર છો કેમ?
હા, ચમ વળી તમને કને ચકરી કીધા?
ના ના, ચકરી છે એમ.
એટલે ચી રીતના ચકરી પણ
તમે ચકરી નહીં બનાવતા અમન?
ચી રીતના બનાયા
આખા નેડિયામાં તમે લારીને ધક્કો મરાયો અને જેવું ગોમ આવ્યું એવી જ લારી તમે છોડી મેલી. જોણે આ લાકડા તમારા ના હોય, લારી તમારી ના હોય કે વાઘુજી તમારા બા ના હોય.
એટલે તમને ખબર પડી ગઈ એમ ને કાકા?
ના, અમન તો ખબર નહીં પડતી, અમે તો ધૂળ ખાશે ને તમે એકલા ધોન ખોસો કેમ?
હવે કાકા એવી નાની નાની વાત તો તમારે સમજી લેવી પડે પણ.
અભિક સુધરી જો, સુધરી જો હોય, નકર લગન થાય આમ પછી વહુ હંગા તમે લાકડાનો ભારો માથે ઉપાડીને આવતા હશો ને હારા નહીં લાગો એમ કહું છું.
અરે એમ તો કાકા કોઈ ના ઉપાડું, રોધવું હોય તો રોધે ને, કોઈ નહીં. મારા કેટલા ટકા
એટલે તારે ટકા હોય કે ના હોય ભલ ભલા ઉપાડે છે ને, હવે તારા શું ભાર હોય?
એ
બહુ પાવર ના હારો અભા.
હવે કાકા એ ભલભલામાં અને આભામાં રાત દાડાનો ફરક છે.
એના કરતા તમારા બાને થોડી મહેનત કરાવો તો ચીડે પછી વસ્તી તમને મેણા ના મારે.
હા તો અમે તમારા બાને કીધું તું કે ટ્રેક્ટર મંગાવી દો ને બધા લાકડા ભરાઈ દો, પણ અમારા બાને જ પૈસા હાલતા જોર આવે, એમાં હું કરું?
આ 1000 રૂપિયાના લાકડા સી
હા
અને હું ટ્રેક્ટર વાળાને 1000 રૂપિયા ભાડું આલું, એટલે લાકડા જ નેસ નેસ કાપીને ભેગા કર્યા છે.
અરે પણ કાકા આમાં કેટલી બધી મગજમારી કરવાની, એક તો ઈકણ જઈને કાપવાના, ભેળા કરવાના, હુકાવા દેવાના, અને પછી શેઠ લારી લઈને જવાનું અને પાછો ભર લાવવાના.
હા તે બધુંય કરવું પડે. 1000 રૂપિયા હોત તો ગેસનો બાટલો ના ભરાઈ દો. 3 મહિનાથી તો ગેસનો બાટલો હું ભરાવતો નહીં.
તમને પૈસા ઘાટતે જોર આવે, બીજું કોઈ નહીં કાકા, અમને બધી ખબર પડે છે.
તું કદી નહીં સુધરી, અમે ફેલ જો હશે જો હશે.
અમે તો સુધરેલા જ છો, તમને કદી દેખાણું જ નહીં. ગમે એટલું કામ કરું તો કદી તમને નહીં પેલું થાય.
ખરેખર આરે ચોક ટ્રેક્ટર હંગા ખિસકાણો હોત ને ટર્બે થઈ તો મરી જોત તો આના નોમનો પાર આવત. હળગાવા જાણી તાણી વચ્ચે ને વચ્ચે જ મિલીને જતો રહેશે. મોય નવાઈનું ટ્રેક્ટર છે તે.
કાકા, આમથી લઈ રહ્યો.
એટલે વાને એક દાડો રાતે આવીને ટાયર હળગાઈ મેલ ને પાર આવે.
પણ વાયનો ત્રાસ હો કાકા, આમ તો સાચી વાત હે.
વાપડી તો નહીં જો ને કે લોચા થાય હેજી વેજી.
ચાવી નહીં કાકા, હું ચાવી હું કર દઉં નકા.
ના કરાય યાર, હોમે મકાન છે. એટલે હરીભા, ઓ હરીભાઈ, એ બહાર આવજો. હા, એટલે કોમ છે,
આ બાજુ આવો.
હું પ્રેમથી વાત કરું છું.
શું છે?
મજામાં?
બસ મજા છે.
ટ્રેક્ટરના ફેરા હમણાં નહીં આવતા ક્યું?
આવે છે
રોડ ઉપર દેખાતા નહીં હોતા છો એટલે કહું છું.
એટલે તમે રોડ ઉપર તાજીને બેસી રહ્યા છો?
ના ના, એટલે અમુક ટાઈમે નહીં દેખાતા એમ.
એવું છે એમ?
હા બરોબર.
હવે દેખાડો, જોઈ લો ધરાઈને.
હું કહું છું પેલું ઠેસર લાવી દો, મગફળીનું મોટું આવે ને રહ્યું.
હા, નારાયણ શું કરવા?
હા, એટલે બધા કોઠામાં જતા રહો ને ખાલી 2 મહિના તો તમારે પૂરું થઈ જાય એમ બધું.
હા ભાઈ, મને વાયકણ મળી રહેશે પણ.
હા ના ના, એટલે ટ્રેક્ટર તો ઘણું ખરું હોય પડ્યું હોય, એટલે કીધું કોમ ના મળતું હોય તો.
ઓવે, એટલે મારે તો ટ્રેક્ટર એકલાનો ધંધો છે, બીજા બે ત્રણ ધંધા છે સાઈડમાં.
સારું હેડો, લાવજો ચાવી, આપણે થોડું સાઈડમાં કરો ને.
કેમ સાઈડમાં?
એટલે લારી કાઢવી છે જો.
તે ઓમ રહીને કાઢી નાખો.
એટલે હરીભાઈ નહીં, લાકડા વધારશે એમ ફાવશે નહીં, ટાયર બગડશે,
અરે કમ્પ્લેટ ફાવશે. એક ટાયર હધે સડી દે પેલું મકા.
એટલે ઉલડી પડે એમ કઉ છું.
અરે કોઈ ના ઉલળે,
એમ નહીં, આ બાદ નમી જાય ને તો તમારે ટ્રેક્ટર ને નુકસાન થાય એમ.
કોઈ નહીં થાય ટ્રેક્ટર ને, તમે તો ચિંતા ના કરો. હો
પણ હરીબા, તમે ટ્રેક્ટર આટલે મેલો એવું પેલા કણ મેલતા હોય તો એવું થઈ જાય.
એ એ તો લઈ રહી એમ.
એટલે
કાકા, પણ કેટલી તકલીફ પડે પછી.
શું? એ શું?
એ કશું નહીં, એને બોલતે નહીં આવડતું યાર.
એ તો હરીભાઈ એમ કહું કે તમે ટ્રેક્ટર જુआ રસ્તા વચ્ચે મેલો ને એવું આટલે મેલતા હોય તો એવું થઈ જાય.
એટલે હરીભાઈ ગોડાસી? હા ગોડાસી હરીભાઈ ગોડા નહીં, બહુ હોશિયાર છે હોય, એ ના શીખવાડતું એમ.
હવે કાકા હોશિયાર હોત ને તો ટ્રેક્ટર આટલે પડ્યું હોત.
એ
એ માપે બોલ્યા,
થોડું સાઈડમાં કરો ને.
સમજાવો ને સમજાવો. કના હોમે બોલો છે, શું બોલો છે? બધા ખમનારા ના હોય.
ના બોલાય ને, એના મોઢે ના બોલાય હોય, ના બોલાય.
સારું.
ઓય સાઈડમાં રહીને કાઢી નાખો હેડો સાઈડમાં.
હા પણ થોડું ખાલી આ લગીર ખાલી ઓમ કરો.
ના ચાવી જડતી નહીં કઈ નહીં.
એવું છે એમ
ઓવા ખોઈ છે. ધક્કો મારું લારીને.
કને તો વળી સૌથી સારું.
હેડો મદદ કરું હું. લ્યો
વડા વડા હરીભાઈ ટાયર લ્યા, હમણે નેશ અમુક કરાયું છે. રવા દો તમે, રવા દો.
જવા દ્યો.
અભિક આવતો રહેજે, પકડી બાત થઈ.
તમારે ટ્રેક્ટર ના ટાયર આવી ને એવા ટાયર ના આવી આમાં.
મારો ધક્કો કાકા.
હરીભાઈ એ
એ અડે અડે હારી અડે. સાઈડમાં સાઈડમાં, હા થોડું સાઈડમાં જવા દો.
ઉભા રહેજો, હાચવજે.
હા ના નીકળી જાય ભલા આદમી.
ઓવે ઓવે.
તમે એ ડાયરેક્ટ યાર. હવે કોઈ ચિંતા ખરી?
ના ના, કશું ચિંતા નહીં.
એ હારું હેડે જો હવે.
ખરેખર આખા ગામમાં ઓને કોઈ કહેનારું નહીં. મગજ તો એવું જાય છે ને કે રાતે કેરોસીન છોટી અને આનું ટ્રેક્ટર જ હળગાઈ મેલું.
પણ કાકા બધા આટલા બધા ચંબી હોય એક તો.
હા, એટલે આ તો કેવું છે ખબર છે, હું રહ્યો ને મગજનો ભમેલો છું. હાલ હમણાં હરી કોઈ બોલ્યો હોત ને વધાર તો આ લાકડા રહ્યા ને લારીમાં ના હોત, એના બૈડામાં પડ્યો હોત.
હા હા, હવે એ તો કાકા જોયું મેં.
પણ આપણે કેવું ખબર છે, કોઈ બોલે ને શું કરવા બોલવું પડે હેજી વેજી.
મારે એવું જ છે કાકા, હું તમારી મર્યાદા રાખું, નકર હરીફાન હાલ હમણાં ખબર પડી જોત.
શું કેવું ના કે હરી તો હમણાં હોય, હમણાં ટ્રેક્ટર લેવાય ના ઉભા રહો. એટલે ઉભા રહેજે કોટાસી જા દે હેડી.
એ ટચિંગ ના થાય, ટચિંગ ના થાય જોજો.
એટલે આ લારી ખાલી આટલી સાઈડમાં રહીને હેડી તો ટક્કર ના ઝાલી ક્યાં. અને જો કહેવાનું છે એ તો કઈ ઊંધા નહીં પડતા, ટચિંગ ના થાય, ટચિંગ ના થાય.
એટલે
જો હવે અત્યારે હેડો મગજ બગાડ્યા વગર.
આખું પેલની મકા તમારું મોઢું ખેંચાઈ ગયું છે એવું કરીને તમે અત્યારે શું બોલો છો એ મને કોઈ ખબર નહીં પડતી બાપુજી.
કેમ ખબર નહીં પડી?
ના.
કોઈ આગળ જો એટલે ખબર પડશે.
ઓવે સમજી ગયો, સમજી ગયો વાઘુજી. ઓભળો, એટલે ઓભળો મારી વાત.
પડી ખબર હવે? ના ના, લારી હજુ અડી નહીં તો એક પાછા કે ટચિંગ ના થાય, ટચિંગ ના થાય.
પણ યાર પૂરી વાત તો ઓભળો મારી યાર.
શું આપણું
હું એમ કહું છું કે તમે આ લારી વાકણ લાયા છે રીતના?
માથે ઉપાડી લાયો.
દોઢું ના બોલો કે યાર, દોઢું ના બોલો કે ઓનાથી તો છે ને હું એ ત્રાસી ગયો છું હવે. હા હે,
ફૂમતે ગળાની શોગન પેલા બાવળિયા મળતી દબાઈ અને લાયો, પણ એને ટ્રેક્ટર ના હટાયું.
એકનો બે નહીં થતો. શું કરવાનું કહો?
હવે મારું તો મગજ જ્યું તું ઊભા બૈડામાં લાકડું મેલું બરોબર, પણ કોઈ કહેતું નહીં ને આપણે શું કરવા બગાડવું પડે?
મગજ તો છે ને. ઓએ મગજ તો મારું જ હતું. આ ફીરતી હેડો હું સારની પુલેટી લેવા, બરાબર છે? એક પુલેટી જ હું નાસીને આવ્યો, નેટ નેટ આવ્યો એકન થઈને બોલો હડો.
એવું એમ?
હા,
હા તે હવે ફેર આવો એટલે પંચર પાડીને હેડે આવજો.
પંચર નહીં પાડવું, પણ હવે આ વખત તો કેવું છે એમ.
હે હે
એક વાત કહું, તમે તો ચેવા હતા લ્યા અને ચેવા થઈને રહ્યા છો. પેલા તમારી જોડે બાઇક નતું, ખાલી સાયકલ જ હતી. પણ સાયકલ લઈને તમે ગોમમાં ખાલી એન્ટ્રી કરતા નહીં તો ભલ ભલા ઓટી જતા. અને અત્યારે માણસો ટ્રેક્ટર લેતા નહીં રસ્તા ઉપરથી. આ તો ખરેખર તમારા છોકરાની બહુ થોડી ખતરનાક આવી નહીં અને આ સારના ભારા બારા બધું તમારા ભાગમાં આવ્યું નહીં, એટલે ખરેખર તમારી ઇજ્જત જઈ એમ. નકર તમારું ગોમમાં કોઈ નોમ ના લે લ્યા એવા હતા તમે.
એવો હતો ખરેખર, આખે આખો આદમી હું ફેલ ગયો હો ભાઈ.
પણ ફૂમતાઈ હજુ ભાઈ નહીં ગયું, હજુ ભાઈ નહીં ગયું.
ઓય હે
હજુ તમે ધારો ને તો એવી એન્ટ્રી પાછા મારી કોસો એમ.
કરી કહું, કરી કહું, એન્ટ્રી કરી કહું, વાત સાચી.
શું કેવું?
હવે વાઘુજી જો હો, હું ગમે એવો રહ્યો બરાબર, પણ મારે એકલાને છે ને અડખું નહીં થવું કે તમારે એકલાને અડખું નહીં થવું, બરાબર?
હા
આપણે બધાને ભેળા કરીને અને પછી કહેવા જવું છે એમ.
ફૂમતાઈ લાખ રૂપિયાની વાત કરી. આ ખેગાર્યું ચેવું છે? પહાડ જેવું નહીં?
ક્યાં
અરિયા જેવા દહ આવી તો હીરો ઉપાડીને પસાડે ના તોય નેસો મોટું કરીને હેડ્યું આવે છે.
પસાડે પસાડે.
એક શબ્દ બોલતું નહીં, એને રસ્તો નહીં, આ બાસ્કુને રસ્તો નહીં.
બાસ્કુન તો છે ને આપણા કરતા વધારે હેડવાન થાય છે, તો એનો હેડો આવે છે, બોલો.
હા, અને હાલ હમણાં આપણે બગાડ આમ બધાને શાંતિ થઈ જાય.
ના, આપણે બેન બગાડવું નહીં.
શું કેવું?
બાઈક હું એકણ ઊભું કરું છું, બરાબર?
હા
તમે બોલાવો ખેગારજીને, હું બોલાવું બાસ્કુજીને, બરાબર?
હા, હવે છે ને ફૂમતાઈ નમતું નહીં મેલું એમ.
જઈએ. હે એમ તો નહીં મેલું એમ.
નક આર્યા નહીં કોક દાડો પછી છે ને આપણા ઓગણામાં લાઈન ઊભું કરશી એમ.
હા, તાણી પછી ઓવે ટોલું બોલું લાવે અને હું એકણ મિલ દે તો ચોકન જવાનું આપણે લ્યા.
શું કેવું? એક કામ કરશે, રાતે આવીને ટાયર હળગાઈ મિલશે.
હે ટાયર નહીં હળગાવું, એમાં માથાકૂટ થઈ જાય, બરાબર છે? અને માથાકૂટ કરવામાં મજા નહીં એમ, સમજો.
એટલે ખેગરજી, એ ખેગરજી, એ વાયો કોણ બોલાવજો ફૂમતાઈ.
એટલે બાસ્કુજી, એ બાસ્કુજી, ખરેખર માય કાંગલીઓ બોલતા નહીં, ઘરમાં પહેરી જશે તોય બોલતા નહીં એમ.
એ ભાઈ, આપણે લારી ધક્કો નહીં મારવાના હો.
એટલે હમણાં તો આવો પેલા.
હું કોમ છે પણ?
ઓય આવો, આ જોજો, આ મોણસ જોજો તમે.
ઓમાં ઓમાં
હું હતું ભૂમતાઈ?
કોમ છે ઉભા રહો. લ્યા
થોડી મહત્વની વાત કરવાની છે એમ. આપણાને બધાને એક કોટો નડે છે ને, એ કોટો કાઢવાનો છે એમ, આપણે બધાને એક થઈને.
કોટો?
ચિયો કાંટો?
હરીનું ટ્રેક્ટર આપણા બધાને નડે છે આવતે ને જાતે, બરાબર? એટલે આપણે બધાને મળીને જવાનું છે અને હરીને કહેવાનું છે, જો ના સમજે ને તો પછી માથાકૂટ કરવાની છે એમ.
માથાકૂટ કરવાની છે એમ?
હવે મારી વાત સાંભળો.
હા
આ રસ્તો કનો આપણે બધાનો, બરોબર?
હા હા.
હવે ટ્રેક્ટર આપણા માટે લાયો છે એમને આપણા ખેતરમાં મફત આવે છે રહ્યો, તો પછી રસ્તા વચ્ચે આડું કરીને ટ્રેક્ટર કેમ મેલે છે?
ના ના,
હા,
એટલે ભાઈ તો હવે
હે શું?
કહેતા હો તમે જો એને ના પાડ દો કે નહીં મેલવાનું રસ્તા વચ્ચે.
એટલે તું નીકળી જા.
તમાય કાંગલી એમ નહીં, તારા બાનું નામ કાઢી ઉપર ઉપર
ઉભા રહો, ઉભા રહો.
એ એ
હોય છે. અરે પહાડ જેવું તારું શરીર છે અને તું એમ કીધું કે કહેતા હોય એટલે.
અલ્યા ભાઈ,
વાઘુજી, બધા જણા જો ને તો સારું ના લાગે.
હા
એટલે વાપરો મારી વાત, તમે બે જણા નીકળી દો ઘર મેલી, બરાબર છે?
તમે બે જણા મોટા મોટા જો.
હા, તમારા હારા રસ્તે ના હેડવું હોય ને તો તમે ત્યાં નીકળી દો તમારું ઘર મેલી. અમે બે જણા બંકા જાહલ્યા, અમે તો છે ને પેલા એટલે આખું ગોમ પાછું પડતા હોય. હા,
ફૂમતઈ
અમે કોઈ બિયાતા નહીં હોય એનાથી.
ના ના, મારી વાત સાંભળો, તમને હાલ ખબર નહીં પડે. એ હરિયો રહ્યો ને રેતે રેતે ઠીક તમારા બાયણા માં ઊભું કરશે ને આડું કરશે ને પછી તમને ખબર પડશે એમ.
એમ હનુ આડું ઊભું કરે તો ભાજીને પડતો કરું.
એટલે પછી ભાજીને પડતો કરવો પડે અને માથાકૂટ કરવી પડે, એના કરતા અત્યારે તો એને કહેવાનું જ છે દાબીન.
હા તે અમે ચો ના પાણી હંગા છાપવાની.
આમ બાસ કઈ અત્યારે કશું નહીં કા નહીં તો પછી કલ્ટીન ટ્રેક્ટર ને ટોલું બધું લાવશે નહીં તો દિવાલ કરી અને આડું કરીને મેલ દે હે.
વાત સાચી છે હો, તારું આને કેવું પડે દાબીન.
ઓએ
એટલે ઓભળો, એક મસ્ત મહત્વની વાત કરું કે છે ને ચિંગમ ખાધી હોય ને તો થૂચી દેજો.
બોલો.
ઈ કન થઈને આપણે છે ને પોપટા નહીં ફૂલાવાના, પછી ઊભું નહીં થઈ રહેવાનું લ્યા. હા,
અરે ફૂમતાઈ તમે ચિંતા ના કરો, હરિયાની ધૂળ કાઢી નાખું ઈકણ જઈ.
ફૂમતાઈની વાત સાચી છે.
કાણી
હાલ જે બોલ્યા ને એવું જ બોલવાનું છે. ઓવે પછી ઈકન થઈને તમારું બોલવું ને ચકલાનું ફૂલવું એવું કરીને મેલશો ને તો મજા નહીં આવે.
બોલ્યો. અરે એવું ના થાય, તમે તાર હેડો
હેડો હેડો
બસ કઈ શું કઉ છું?
અરે બોલ છો.
હા હેડો હેડો.
હેડો
આ હેડ્યા પાણી તમે જ મરથો.
હેડો કી હું પાછો આવ્યો અડધામ જઈને.
હેડો.
જો એવું ના લાગવું જોવે હરીને કે વાઘુજી વધારે બોલી ગયા કે ફૂમતઈ વધારે બોલી ગયા કે
હા
ઓવે એક આદા ઉપર
ખેગારજી વધારે બોલી ગયા કે બાસ્કઈ વધારે બોલી ગયા.
હા બધા હરખું હરખું બોલજો.
હા શું કેવું?
હરખું એમ.
હેડો.
હેડો હેડો.
બોલાવો.
કાકાજી બોલાવજો.
ફૂમતાઈ બહાર કાઢજો એને.
હે ખેગારજી,
હરીજી હરીજી
અરે ભાઈ,
એમ નહીં.
એ ફૂમતઈ આપણે કોઈ બીવાતા નહીં, બોલાવો.
એટલે મારે અવાજ નહીં નીકળતો વધારે એમ.
એટલે બૂમ પાડજો.
હરીબા, લે હરીબા, શું છે?
હા એમ
બહાર આવો. ઓમ ભલા આદમી,
ઓય તો ચો એના બાનો રસ્તો છે. શું કેવું?
તાણી થોડી બીક લાગે.
શું બોલ્યા? અરે કોક બોલ્યા.
હા
બા બા બા
હા
એટલે બાને ચીરવાના છે એમ.
એ તો
નેસા ઓરા નેસા ઉતારો.
બરોબર છે. તાન ચોકાના તમારું છે અટાણું.
આવતારો ફૂમતાઈ.
ચાલુ કરો વાત.
તો હડો હવે જે કહેવાનું છે.
બોલો.
હવે અમે કહેવા હતા એમ, બરાબર છે કે બધા હારાવાના થઈ જાય તો સારું એમ,
હા, ચી વાત ના?
એટલે
ચોખ્ખું ચોખ્ખું થઈ જાય બધું તો સારું એમ.
આ રસ્તો ચોખ્ખો કરી નાખો તો સારું ભલા આદમી, બધા દાડા હરખા ના હોય.
અરે ભલા બી ચોખ્ખો તો છે રસ્તો.
ખેગરજી, એવી રીતે ગોળ ગોળ ભમાઈને વાત નહીં કરવાની. જે કહેવું હોય ને કહી દો. હરીભાઈ નજર ના હોમે ઉભા છે એમ, પછી ઝાઝા દાડા બધું છે ની બાસ કઈ એમ.
વાત સાચી.
હવે હું કહી દઉં, જો શોખીન સાટ વાત છે અરે ભાઈ
બોલો કી લે.
અવાજ નેચો, અવાજ નેચો ભૂમતા આગા.
કે
આપણે વકીલ લડવા ભેગા નહીં થયા.
હા
તમારે શું વાત કરવી છે શાંતિથી કરો.
આ કબસા તમે ગમે એ કરીને હટાવડાવો, બરાબર? અમે આ બધા અમે તકલીફ પડે એમ.
એટલે આ તો જો મને જોરાય છે, જો મેં ના ખવરાય છે.
એને ચો નખાય છે?
નહીં નખાય એટલે ચોખ્ખું થઈ જાય એમ.
એટલે
ચોખ્ખું કહી દો ને કે મૂર્ખા ટ્રેક્ટર વચ્ચેથી હટાય ને મજા નહીં આવે.
હા, તમને મોઢું આલ્યું છે, તમે નહીં કઈ કહેતા? ફૂમતે
બસ કઈ જો આપણે ગોળ ગોળ વાત ફેવર છે ને તો મજા નહીં આવે. ચોખ્ખું કહી દો કે હરી હવે છે ને તારા હાજુ રહેવું હોય ને તો ટ્રેક્ટર વચ્ચેથી હટાઈ દે, નક મજા નહીં આવે. કહી દો તમે તારા, અમે બેઠા જ છે.
જો
એટલે અમે
તમે મોટા છો, તમે કહી દો.
બસ કઈ
હું તો ચેટલું બોલ્યો માય કાંગલા તાણી.
આ તમારે કેવું પડશે? હું કીધું
એ પેલા છે ને ઘેર જઈને નક્કી કરીને આવો કે શું વાત કરવાની છે, પછી મને બોલાવો, મારે કોમ છે.
એટલે અમે નક્કી કરીને જ આયા છો.
હા,
હા,
કહી દેજો વાઘુજી.
અમે ટ્રેક્ટરની વાત લઈને આયા છો. ટ્રેક્ટર નું શું કરવાનું છે તમારે કહેજો મને.
ચમ ભાઈ શું કરવાનું? એટલે
એટલે રસ્તામાંથી સાઈડમાં કરવાનું કે નહીં કરવાનું?
હા હા હા,
હા,
સાઈડમાં છે ભાઈ.
હા,
એટલે સાઈડમાં એટલે અલ્યા અમને આવતા ને જાતા નહીં ફાવતું એમ.
તકલીફ બહુ પડે છે ભાઈ, અને બધા દાડા હરખા ના હોય હરીભાઈ, સાઈડમાં કરી નાખો તો સારું, નકે કોક દાડો પછી.
હા હા, ભારે પડી જાય એમ.
હા,
જો આપણે પોતાના હાજર રહેવું હોય ને તો જાધન સાઈડમાં કરી દો એમ, પછી બોયા સડાવતા વાર ના થાય અને બોયા ઉતારતા વાર ના થાય એમ.
ઓએ
અને પછી ટ્રેક્ટરે ખોઈ રહ્યો અને તમે હાજા નહીં રહો.
અને મારી સાહેબ તો તમને ખબર છે કે ફૂમતાઈ ઠેઠથી હાથાના છૂટા હતા અને ગમે એવાને આ દડાવથી ગોમમાં ભમાયા વગર મેલો નહીં લ્યા. અને હાલે હા તો
એ ફૂમતે હરીભાઈ તો મારી ખબર છે, એક દોના ખેતરમાં ઉપાડીને પસાડ્યા હતા, પૂછો.
તાણી પછી
એ હો વાતની એક વાત, તમારે ટ્રેક્ટર લેવાનું છે કે નહીં લેવાનું એકો?
ના, નહીં લેવાનું.
નહીં લેવાનું એમ?
હવે એક નક્કી કરી લ્યો કે ચાર જણામાંથી લડવા કોણ આવશે મારા અમે હેડો.
હવે લડવાની
હવે યા તમે સર હવે બોયો સળાય છે, હું બોયો સળાઈ લીધ રાખું છું. ઓવે
જુજુ આ ઘર ઘરમાં.
એટલે હરીભાઈ
આ ટ્રેક્ટર આજે નહીં હટે કે કાલે નહીં હટે, તમારાથી થાય કરી લેજો.
એ હેડો લે, હવે પટી ગયું. હેડો હવે. અરે મોની એમ નહીં એમ, પછી બધા દાડા હરખા નહીં હોય, બીજું કોઈ નહીં.
હા
ચમ પટી ગયું એટલે?
એટલે હજુ કઉ છું મોની જો હરીભાઈ,
નક્કી શું કરી લેહો?
બધા દાડા હરખા ના હોય,
એટલે શું કરી લેહો એમ કહું છું હું.
એટલે આમાં પછી માથાકૂટ થઈ જાય એમ.
કોણ કરશે માથાકૂટ?
માથાકૂટ થઈ જાય, એક આ તો ઢોચેલો પડ્યો હોય છે લ્યા.
ના ના, એટલે બધા તો નહીં પોકવું, પણ માથાકૂટ થાય ને એમાં મજા ના આવે. પછી તમે ટ્રેક્ટર હટાવો ને એમાં તમારી કોઈ ઇજ્જત ના રહે એમ.
હાથ નેચો રાખો, મારા સામે હાથ લોબો ના કરો તમે. ઓવે માપે રહેવાનું.
તો પછી આ તમારા બાનો રસ્તો નહીં તાણી.
કે મારા બાનો જ રસ્તો છે. ઓવે.
ઓવે.
હું છે હરીભાઈ, હું છે?
ઓય પૂછો.
હું છે લે બાપુજી?
એટલે ટ્રેક્ટર વચ્ચે વચ હળગાવી છે બરોબર, અને પ્રેમથી કહો તો માનતા નહીં. આ ગમે તે આપવું જવું હોય તો મુશ્કેલી ના પડે. તાણી પેલા બાવળી એમ રહી રહીને હેડો છો.
ચમ લે હરીભાઈ વચ્ચે મેલો તમે?
એટલે ભૂપતજી, આ તો ઈને જે હતું ને એર્યું કીધું બરાબર.
હા,
જે પીઠ પાછળ વાતો કરી છે ને એર્યું કેવરાવો હવે હેડો.
ચમ વળી આમાં?
એટલે એમ નહીં, એવા નરવા નહીં તે તમારી પીઠ પાછળ વાતો કરો.
હા, તમે વાતો કરો છો, તમે વાતો કરો છો ખેગારજી, તમે વાતો કરો છો બાસ્કુજી, તમે પીઠ પાછળ વાતો કરો છો. લ્યા હું બધું સાંભળું છું, મને બધું સંભળાય છે. મારું ઘર બાજુમાં છે, આ બારીમાંથી બધું સાંભળું લ્યા હું.
એટલે બારીએ થઈને તો હરીભાઈ બૈરવ વાપરી. ઓવે.
અત્યારે આદમી એનો વાપરે જેવું છે.
હાવ શું બૈરા જેવી આદતો રાખો છો?
અલ્યા બૈરે જેવી આદતો તમે રાખો છો, પીઠ પાછળ વાતો કરો છો લ્યા. અલ્યા મળદ હોય ને મળદ તો હોમી સાથી વાત કરો.
એ વખત ના કહી દેવાય એટલે વાતો ચમ કરો છો?
ના, હું શું કરવા કેવા આવું? તમે આયા કે ના આયા લ્યા?
એમ નતા હટાવતા.
એ વાઘુજી શાંતિ રાખો. વાતા ના ટ્રેક્ટર ના હું લેવા દેવા એ મને કહો.
હવે ભૂપતજી મારી વાત તમે સીધી લીટીમાં સમજી દો બરાબર, કે મારું ટ્રેક્ટર ફૂમતા આકાને નળ હશે તો ફૂમતો આકો સીધા મને કહેવા આવીને. હા, બાસ્કુજીને કહેવાના આવે છે, આ વાઘુજીને કહેવાના આવે છે, આ ખેકરજીને કહેવાના આવે છે.
ના કહેવાય.
હા, મને મોઢો મૂટકી જ નાખી તો બીજે બધે જઈને વાતો કરવી છે, પણ મને પ્રેમથી કહેવું નહીં.
કઈ દેવરાય
એટલે પણ આ રસ્તે ચાર જણા હેડવાનું છે તો પછી ચાર જણા જ વાતો કરે કે તાણી?
પણ વાતો કરો તો હારી કરો, કોકની ખોટી વાતો શું કરવા કરો છો લ્યા તમે?
તમે ટ્રેક્ટર જાણે વચ્ચે વચ મેલો છો તાણી વાતો કરે છે કે?
એટલે વાઘુજી આ ટ્રેક્ટર જ નળે છે ને તમને?
ઓવે.
હા, હરીજી આ ટ્રેક્ટર છે ને તમે હવે સાઈડમાં કરી દો, ટ્રેક્ટર સાઈડમાં કરી દો.
તમને નહીં દેખાતું?
અને ફૂમતા કાકા તમને બધાને કહું છું કે આવી રીતના પીઠ પાછળ વાતો ના કરો. પીઠ પાછળ વાતો કરો એટલે તમારા અંદર અંદર મોટું થાય. એના કરતા તમને ટ્રેક્ટર નડ્યું હોય તમારે ડાયરેક્ટ હરીભાઈને કહી દેવરાય કે હરીભાઈ ટ્રેક્ટર સાઈડમાં કરી દેજો. આ તમને કહું છું.
હું એમ નહીં કહેતો, અત્યારે મેં ઈયન જ વાત કરી હતી, પ્રેમથી વાત નથી કરી મેં.
તમારો અભો જેવું બોલતો તો હે લગીને મર્યાદા છે લ્યા બોલવાની.
એટલે મને તો બુદ્ધિ જ નહીં, છોકરાને પકડીને બેસી જાય હાતો.
હા, પણ તમારા છોકરાને તમારા હારા સંસ્કાર લોય. આપણી વાતોમાં છોકરા ના બોલવો જોવી.
સારું હેડો.
એટલે જેવું જેવું બોલે છે આ તો મરી ગયો હોત તો સારું હતું, મોહણમ ગયો હોત તો સારું હતું.
હે, એ મરી જાય તો તમે રાજી થાઓ?
રાજી થવાનું તો કોઈ આવતું નહીં, પણ મોણા સમજી જાય તો સારું એમ.
ફૂમતે સમજવાનું આપણે બધાને આવે છે ભલા આદમી. અત્યારે વાતમાં કોઈ હોતું નહીં, નેની ચકડી વાતમાં અંદર ને અંદર ઝઘડો થાય અને એક આધો ઓછો થાય તો તમારો થાય. વાત કરો છો ભલા આદમી, એટલે ઝઘડા કરતા વિચાર કરવાનો.
અરે ઝઘડા કરવા તો અમને ગમતા નહીં, પણ હારે ચો મોને છે હમી રીતે.
એટલે તમે હમી રીતે એને કીધું? હા, હમી રીતે કહેવા જાઓ ને હરીભાઈએ ટ્રેક્ટર ના હટાવ્યું હોય તો મને કહો. ભલા આદમી, તમને હાલે બોલતા નહીં આવડતું તો તમે એ વખત તો ચોથી અમુક બોલતા હશો. હરીભાઈ, હવે છે ને કોઈના ખાતર નહીં પણ મારું મૌન રાખીને તમે ટ્રેક્ટર સાઈડમાં કરો, મારા ખાતર કરો સાઈડમાં ભાઈ.
ભૂપતજી, તમારા કહેવાથી હું ટ્રેક્ટર વાયકણ હટાવું છું, બાકી વયાના કહેવાથી તો કોઈ દાડો હું ટ્રેક્ટર હોયથી લગીને ના હલાવ એટલે.
સાઈડમાં કરો તમે. ઓબલી ફૂમ તૈયાર હાર્યું? હા, તો આવી ભાષા રાખો ને તો ગમે એવો મોને મુઢે કોળિયા લઈને ના ફરે ભલા આદમી.
હા.
હા, એટલે હવે વચ્ચે પડ્યું હશે ને તો હરીભાઈ ના પગે જ પડી જાય સીધા.
હા.
પજે નહીં પડવું, તમે તાર વચ્ચે ટ્રેક્ટર પડ્યું હોય ને તો તમને કહેતા ના આવડે ને તો મારા જોડે આવજો, હું સાઈડમાં કરી આલ્યો, પણ તમે બગાડતા નહીં, નકર ભયા ભયામાં ઝઘડા થઈને ઉભા રહી. આ તમને કહી દઉં. જો હડો હવે આવો ધંધે તો તારો હડો ખેગારજી.
હા.
જો હરીભાઈ, આવકે સાઈડમાં કરી દેજો હો.
હારું ભૂપતજી, આજ પછી વચ્ચે ટ્રેક્ટર હું નહીં મેલું બસ.
હા, નિરા કોઈ કહેવા આવે તો તમે તાર મારા જોડે આવજો ડાયરેક્ટ. હા, મારું 500 પાટણ. હા.